હેલો એવરીવાન, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આજના મારા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત કરું છું. અને આજે છે નાગપાંચમ, તો બધાને નાગપંચમીની હાર્દિક શુભકામનાઓ આપું છું. અને આજે તો આપણે થોડું, કાલે રાંધણ છઠ છે એટલે આજે સૂકો નાસ્તો એવો ચવાણું ને મમરાનો ચેવડો ને એવું બધું આજે થોડુંક સૂકો નાસ્તો બનાવી લેશું. અને કાલે રાંધણ છઠ છે, તો કાલે આપણે તીખી પૂરી ને થેપલા ને એવી તીખી પૂરી, મીઠી પૂરી ને એવું બધું કાલે બનાવશું. કેમ કે આપણે સાતમના દિવસે સાતમ પાળીશું, સાતમના દિવસે રસોઈ નહીં બનાવીએ. તો ચાલો આજે પણ થોડુંક નાસ્તો બનાવી લઈએ. આજે હું નાસ્તામાં બનાવીશ ગાંઠિયા બનાવીશ, કેમ કે ગાંઠિયા તો આપણા ગુજરાતીઓના ફેવરિટ હોય છે. તો મેં આમાં બેસન લઈ લીધું છે. આપણે ઝીણો ચણાનો લોટ આવે દળેલો, એ મેં બેસન લઈ લીધું છે. અને આમાં અડધો કપ તેલ લેશું અને અડધો કપ જેટલું પાણી લઈ લેશું. લોટ બાંધવા માટે આપણે આ મિક્સ એક તૈયાર કરી લેશું. એમાં ટેસ્ટ પ્રમાણે મીઠું આમાં જ નાખી દઈશું. મીઠું ટેસ્ટ પ્રમાણે નાખી અને સોડા પણ આપણે આ મિક્સ કર્યું છે એમાં જ બધું સોડા નાખી દઈશું. અને ગાંઠિયામાં હિંગ પણ સરસ લાગે છે, તો આપણે હિંગ થોડીક વધારે નાખીશું. હવે આને આપણે મિક્સરમાં અથવા તો બ્લેન્ડરથી આપણે એકદમ મિક્સ કરી દેવાનું છે અને પછી આપણે એનાથી લોટ બાંધીશું. તેલ, પાણી, સોડા એ બધું આવું સરસ એવું મિક્સ કરી લીધું છે બ્લેન્ડરથી. આવું સરસ મિક્સ કરી લેવાનું. અને આ મેં અજમો અને મરી છે, આપણે તીખા જે કંઈ અધકચરા ખાંડી લીધા છે અને અજમો છે, એને પણ આમાં એડ કરી દઈશ. અને આ છે આપણે લીલી મેથીની ભાજી, એને મેં ધોઈ અને ઝીણી સમારી લીધી છે. એને આપણે પહેલાં સરસ એવી મિક્સ કરી લઈએ. આ મિક્સર આપણે બધું આમાં એડ કરી દેવાનું છે. પછી જરૂર લાગે તો આપણે પાણી લેશું.
લોટ સરસ બાંધી લીધો છે. પછી એમાં નીચે તેલવાળો હાથ કરી અને આવી રીતે મસળી લીધો છે. અને અહીંયા મેં તેલ મૂકી દીધું છે. તો હવે આપણે ગાંઠિયા બનાવવાની શરૂઆત કરીએ, કેમ કે બેસન થોડુંક ચીકણું હોય એટલે એમાં આપણે નીચે થોડુંક તેલ લગાવવું પડે. તો આજે હું ગાંઠિયા બનાવીશ, જારામાં બનાવીશ. જારામાં કેવી રીતે બને છે એવું ચાલો તમને બતાવીશ. તેલ પણ ગરમ થવા મૂકી દીધું છે અને અહીંયા આપણે લોટમાં આવું થોડું થોડું પાણી નાખીને લોટને થોડો મસળવાનો છે, આવી રીતે ઢીલો કરવાનો છે. તો ગાંઠિયા પોચા અને સરસ બને. સરસ એવું મસળી લેશું. થોડું થોડું પાણી લેવાનું. લોટને મેં સરસ મસળી લીધો છે. તમે જોઈ શકો છો કલર પણ ચેન્જ થઈ ગયો છે. આ લોટ કરતાં આનો કલર આવો બદલાઈ ગયો છે. હવે તેલ ગરમ થાય એટલે આપણે ગાંઠિયા પાડીએ. થોડોક લોટ નાખી અને ચેક કરી લેશું. ગેસ આપણે મીડિયમ જ રાખવાનો છે. તેલ થઈ ગયું છે. તેલ થઈ ગયું છે. હવે આપણે ગેસને સ્લો કરી અને ગાંઠિયા પાડી લઈએ. એના માટે આપણે આવી રીતે ઉપર જારો મૂકી દઈશું. જે આપણે આ હથેળીની મદદથી આવી રીતે પાડી લેશું. થોડુંક ધ્યાન રાખવાનું, કેમ કે તેલ ગરમ હોય, તેલ ગરમ હોય એટલે કઢાઈ ઉલળી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. આવી રીતે આપણે ગાંઠિયા પાડી લઈશું. મેથીને થોડીક ઝીણી સુધારવાની, નહીંતર મેથી શું જાડી હોય ને તો આમાં જ રહી જશે જારામાં.
થોડીક વાર એને નથી હલાવવાનું, ધીમા તાપે થવા દેવાનું. હવે ગાંઠિયાને ફેરવી લઈ. કેટલા સરસ બન્યા છે. આવી રીતે આપણે બધા ગાંઠિયા બનાવી લઈશું, કેમ કે ઝારામાં કરીએ એટલે થોડુંક તમારે ધ્યાન રાખવાનું. એકવાર તમે આવી રીતે બનાવશો ને ક્યારેય બહારથી નહીં લઈ આવો બજારમાંથી, એટલા મસ્ત બન્યા છે. અને એમાં વરસાદ આવતો હોય ને ગાંઠિયા અને એની સાથે ચા હોય તો બીજું શું જોઈએ. એ પણ મેથીવાળા ગાંઠિયા. તેલમાં થોડાક બબલ્સ આવવાના ઓછા થાય ને પછી આપણે કાઢી લેવાના, ત્યારે ગાંઠિયા પરફેક્ટ તળાઈ ગયા હોય.
ગાંઠિયા સરસ એવા તળાઈ ગયા છે. આપણે તળવામાં એને ઉતાવળ નથી કરવાની, કેમ કે તો ક્રિસ્પી નહીં થાય. જો આપણે તળવામાં એને ઉતાવળ કરીશું ને તો એવા સરસ એવા ક્રિસ્પી થવા દેવાના. પહેલાં એ ગેસને ફાસ્ટ રાખવાનો ને પછી સ્લો કરી દેવાનો, એટલે સરસ એવા ગાંઠિયા તૈયાર થશે.
ગાંઠિયા બની ગયા છે. તમે જોઈ શકો છો કેટલા મસ્ત ગાંઠિયા બન્યા છે. અને તમે મેથીના ગાંઠિયા કહો કે ચંપાકલી ગાંઠિયા કહો, ક્રિસ્પી પણ એટલા બન્યા છે સરસ. જોઈને જ ખાવાનું મન થઈ જાય એટલા મસ્ત ગાંઠિયા બન્યા છે. તો તમે પણ આવી રીતે ટ્રાય કરજો, સરસ બન્યા છે ગાંઠિયા. તમને જો ઝારામાં ન ફાવે ને તો તમે મશીનમાં પણ બનાવી લેવાના. આજનો મારો બ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.